રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા વ્લોગમાં મિત્રો સ્વાગત છે તમારું. તો હાલો જો અટાણામાં જેથી ભૂકો ભરવા આવી ગઈ. અટાણામાં કેમ આજ ભૂકો ભરવા આવવું પડ્યું?
જય શ્રી કૃષ્ણ. આજ છે ને ઓલી પાડી હાટો હાઈ જે ડાઠા નહોતા લીધા ને તે ઓલો ભૂકો તો આવતો પણ આ ડાઠા લેવા આવી.
હમ આમાં જે છે ને બાસાલીને છાંટવી જોશે. જે લોડરમાં છે ને મિત્રો બેટરી ચડાવી દીધી તો આ મોર થઈ ગયો, મોરો ફરી ગયો, નકર મોરે મોરો આવતો હતો અટાણામાં.
જય શ્રી કૃષ્ણ. સબ કઈ ગયા હતા. હવે આ બધા જો માલ થારનું બધું થઈ ગયું, હવે જાવું ખેતરે,
હમ હમ ચા પી.
ચા પી પછી જાવું ખેતરે. ઝીણું ઝીણું કામ છે, હજી બહુ નથી.
બરોબર છે. સારું હાલો મિત્રો, જો પલાયરો તો ને ઉકેડો તો કયું કેવડું ખડ થઈ ગયું. જો ઉકેડામાં જબરજસ્ત ખડ થઈ ગયો ને આની કોમ છે ને બગીચાનો મારો વારો આવ્યો આજ પાવાનો. બાયું ગયું છે રાજમા ઉપાડવા, તો મેં હાલો હું આ બધું બનાવી નાખું બધું ફર્સ્ટ ક્લાસ. જો ઉકેડો મસ્તીનો બનાવી નાખ્યો મિત્રો. થર દહીં હરખી બળ નાખી દીધી, કારણ કે બળ તો મોરમ નાખીને આને તો ફાયદો બહુ થાય, પાછું ખાતર છૂટું છૂટું રહે એમ. હાલો હવે આપણે જરાક જઈ રાજમા ઢારી ચક્કર મારીએ, રાજમા ઉપાડવાના હાલે કાલના. બરોબર રાજમા તો જો થોડાક ઉપાડ્યા, બાકી માંડ્યા નેદવા પાછા લ્યો. કોક કોક છોટું ખડનું છે ને એ હું વડું થઈ ગયું,
એક જ ક્યારો ઉપાડ્યો રાજવાનો,
ઘેરોય નથી ઉપાડ્યું.
ક્યારે નથી ઉપાડ્યો એટલે હજી કાચા પડે.
કાચા પડે હે ઓલા.
આ ખડ ગમે તે ઉપાડવું જ પડે.
આ ખડ ઉપાડવું આવ્યું એવડું કોક છોટું છે ને વડું, અને નેદાય તો હરા ને બિયાણ ના થાય ને. અને આ તો ટમેટી છે જો, આ તો મસ્તીની ટમેટી જો જેવી કવડી જબરી થઈ ગઈ. હમ અને ઠંડુ આવ્યું જો આજ તો ગામમાં ગયો તો ને લેતા.
ખેતરે તો બીજું શું હોય કહેજો.
બરાબર છે. ચાલો તો મારે છે ને દવા છાંટવી બાસા લઈને, તો છાંટી નાખું. ગામમાં ગયો તો લઈ આવ્યો. હા હમ જતા રાડું પીએ. આપણે હાલે છે જો બાસાલીને છાંટવાની પેંડી. આમાં ખળની મિત્રો દવા ગોળપાનની મારી દઈ છે, ગોળપાનને ઓલી બે ભેગી કરી.
ખડની દવા તો મિત્રો મારવી જ પડે, ને ખડની દવા ના મારીએ તો આમાં ખડ બહુ થઈ પડે, નેદવામાં નેદામણ બહુ જોઈએ, એટલે ફરજિયાત ખડની દવા મારવી જ પડે. સારું હાલો મિત્રો, દવા છટાઈ ગઈ છે. હવે જો પંપમાં પાણી થોડુંક નાખી અને ધોઈ અને કાઢી નાખીએ, કારણ કે આ બાસાલીન છે ને એને ધોઈને છાંટવી કાઢવી જ પડે દવા. જરાક નોઝલ ખાલી હાકી નાખીએ એટલે કમ્પ્લીટ થઈ જાય. બાકી આપણું કામ પૂરું ભાઈ છે.
અને એક કેરામાં તો ઉથમું હાલવું પડ્યું, બહુ ગારો હતો એને કારણે. બહુ ગારો હોય ને એટલે ઉલટું હાંકવું પડે, નકર છે ને ખાડા કરતું જાય ને ખાડામાં પાછી ઓલી દવા ના જાય એટલે પ્રોબ્લેમ થાય.
જો આજ તો બહુ છે ધાણા ભાજી, પછી આ લહણ, પછી પછી દહીં,
મરચાની ચટણી બનાવવી હે. વાહ ભાઈ વાહ, આમાં ઘણું વાહ, ધાણા ભાજી, ધાણા ભાજી મસ્ત નાખી અને ચટણી બનાવી નાખો, બરાબર, ફર્સ્ટ ક્લાસ.
પછી પછી બોલે દહીં.
સનેડાનો તો અવાજ ના રોગી રણરાટી બોલતી જાય.
છોકરાનું કામે સારું કર્યું.
વાહ ભાઈ વાહ, મસ્તીની ચટણી બનાવી નાખી. સારું હાલો મિત્રો, જો ઓલા બધા વ્યારું કરવા છે ને બેસી ગયા અને ચક્કીનો અવાજ આવતો જ હશે અમારે દેશી ચક્કીનો. અને જેઠીને તો જો ખાવાય મીંડા માન સાંબો બનાવ્યું મસ્તીનું. વાહ ભાઈ વાહ, ઘટે જ નહીં. વાહ, હા, બટેક સૂકી ભાજી શું કહીએ ના.
બાબાની ખીર બનાવી, બટેકા.
આજ તો ચટણી મારી ફેવરેટ છે, સેવ ટમેટાનું, ખાલી ટમેટાનું, દેશી ટમેટાનું શાક ને દહીં ને ઘટે જ નહીં. દેવા જ મીંડા બધા જતા. હાલો હું વાહે રહી ગયો. સારું હાલો મિત્રો, જો યારો પાણી કરી લીધા ને આજ તો છે ને બાસા લઈને છાંટી નાખીને એવું બધું કામ થોડું ઘણું ટચિંગ કરી નાખ્યું. તો કાલના આજનો વીડિયો પૂરો કરી કાલના નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.